જૂનાગઢ જિલ્લાના વિસાવદર અને ગીર સાસણની વચ્ચે જંગલમાં કસિયાનેસ આવેલો છે, જેમાં મોટાભાગના માલધારીઓ વસવાટ કરે છે અને પશુપાલનના ધંધા ઉપર નિર્ભર છે. એટલે કે જંગલમાં પશુ ચરાવે અને દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. હવે એમના બાળકો અભ્યાસ માટે જાય ક્યાં? જેમાં ખાસ કરીને જંગલમાં નેસડા તો ઘણા બધા આવેલા છે, એમાં પણ ખડખડ વહેતી હિરણ નદી અને સિંહનો વસવાટ. જંગલની આસપાસ સ્કૂલ પણ ન આવેલી હોય, પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ જંગલમાં માલધારીઓ વસવાટ કરે છે, એમના બાળકોને અભ્યાસ કરવા જવું ક્યાં? ત્યારે સરકાર દ્વારા કાસિયા નેસમાં 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા ઊભી કરવામાં આવી છે અને એક શિક્ષક પણ અહીંયા બાળકોને અભ્યાસ કરાવવા માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ છે.
હું ગાયન કાંસિયાના પ્રાથમિક શાળામાં ભણું છું. ચોથો અભ્યાસ, ગુજરાતી, ગણિત ને એ બહુ એ બધી ફાવે. હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, ડુંગરા ટોચે એવી દીપતી હોનલ, ચોંદિયા રૂડી ચાંદ, વાયુ ઝપાટે વાદળા ઝૂલે, ચાનડિયું જાનમાં કેતી, વાદળિયું વાદળા લેતી.
મારું નામ છે દેવાંશ છે. હું રહું છું કાંસિયાના શાળામાં.
શું શું અભ્યાસ કર્યો?
એ મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે.
શિક્ષક કેતન મેઘનાથીએ જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો જંગલમાં ભલે વસવાટ કરતા હોય, પરંતુ અભ્યાસમાં ખૂબ જ ટેલેન્ટેડ છે અને સાંસ્કૃતિક વારસો કોઈએ શીખવું હોય તો અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પાસેથી શીખવો પડે. જંગલ નેસડામાં બાળકોને અભ્યાસ મળતા બાળકોના વાલીઓ પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
એ બાળકોને અભ્યાસક્રમમાં પાછળ રહેતા નથી અને એને બેઝિક વસ્તુ પૂરેપૂરી ફાવે છે. આ સિવાય તે પોતાના સાહિત્યની બાબતમાં પણ ખૂબ આગળ છે. જે એનું દુહા છંદ ચારણ ગઢવીના જે આપણે કહીએ કે લોહીમાં હોય છે લોક સાહિત્ય, એ બધી વસ્તુ પણ આ બાળકોને શીખવવામાં આવે છે. અને એ બધી રીતે જોઈએ તો આ બાળકો ખૂબ અન્ય બાળકો કરતાં વિશેષ આગળ છે.